મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું આપા ગીગાની જન્મભૂમિ એટલે સતાધાર વિશે, જ્યાં પાડાપીર પૂંજાય છે. તો આપણે એના વિશે જાણશું. આગળ વિડીયોમાં બન્યા રહો, અમે પૂરી માહિતી આપશું. જય આપા ગીગા. તો દોસ્તો, આજે આપણે વાત કરશું, ઇતિહાસ જાણશું સત્તાધારમાં આવેલ પાડાપીર વિશે, જેની માહિતી ગૂગલ મેપમાં આપેલી છે. તો પાડાપીરના ઇતિહાસ આપણે જેટલો જાણી શકીએ એટલી વાત કરશું. મિત્રો, સાવરકુંડલાના કોઈ એક વ્યક્તિને 500 રૂપિયામાં પાડાને વેચી નાખ્યો. એ પાડાને બીજા વ્યક્તિને 5000 રૂપિયામાં દઈ મુંબઈના કતલખાનામાં લઈ જવામાં આવ્યો. જ્યારે પાડો મુંબઈના કતલખાનામાં પહોંચે છે ત્યારે કતલખાનાના માલિક પાડાને જોઈ ખૂબ જ ચોંકી જાય છે. કોઈ દિવસ આવું પશુ એ જોયું નથી. પણ પશુ કતલખાનામાં કપાવવાના હતા ને, એવી જ રીતે આ પાડાને પણ લાઈનમાં રાખવામાં આવે. ઉપર જ્યારે કરવત રાખવામાં આવે છે ને મિત્રો, જ્યાં પાડાપીરના ઉપર કરવત રાખવામાં આવે છે ને, થોડી દૂર હોય છે ને કરવત, તો આ કરવતના કટકા થઈ જાય છે. અને હા મિત્રો, માલિકને એમ થાય છે કે તે કરવતમાં કાંઈ ખામી હશે, મશીનમાં ખરાબી આવી હશે. પછી બીજી કરવત લે છે અને એમને હજાવીને અને પાછી મશીનમાં ફિટ કરીને પાછી જ્યાં કરવતને પાડાપીર ઉપર રાખવામાં આવે છે ને, તો પાછી કરવતના ટુકડે ટુકડા થઈ જાય છે. મિત્રો, ચોથી કરવત મૂકવામાં આવીને કરવત એ રીતે કટકા થયા ને કે માલિકને પણ ઈજા આવી. ત્યાં મજૂરો કામ કરતા લોકો માલિકને તરત હોસ્પિટલમાં લઈને ગયા. એ જ રાત્રે માલિકના દીકરાના સપનામાં કોઈ સંત ઓલિયા આવે છે. સપનામાં કહે છે કે તમારે જ્યાં કતલખાનામાં પાડો છે ને, એને કઈ બી રીતે સત્તાધારમાં પહોંચાડો. અને હા, દીકરો તેના પિતાને વાત કહે છે આ બધી સપનાની. કતલખાનાનો માલિક પાડાને સાવરકુંડલા મોકલી આવે છે. એની જાણ એ સમયે છાપામાં, અખબારમાં પણ આપી દીધી હતી. અને પછી તો સાવરકુંડલામાં પાડાનું સ્વાગત થાય છે અને સાવરકુંડલાના માલિક પાડાને સત્તાધાર ધામમાં આપા ગીગાના શરણે લાવે છે. પછી તો સાવરકુંડલામાં પાડાપીરના ચમત્કારની વાતો થવા લાગે છે અને એ દિવસથી પછી પાડો પાડાપીર તરીકે ઓળખાવા લાગે છે. એ દિવસથી જ તે પાડો સત્તાધારમાં સંત મહંતો સાથે પાડા પીરનું પણ નામ બોલાય છે. હા મિત્રો, થોડાક જ વર્ષો પછી શ્રાવણ સુદ બીજ અને બુધવાર તારીખ 21/7/93ના રોજ સવારે 6:30 પાડાપીર અવસાન પામે છે, રામચરણ પામે છે. આ પહેલો આપણા ગુજરાતમાં કિસ્સો છે કે જ્યાં એક પશુ પાડાપીર તરીકે પૂંજાય છે. અને હા મિત્રો, પાડાપીરની મૂર્તિ પણ સત્તાધાર ધામ આપા ગીગાના મંદિરે રાખવામાં આવી છે, જેના તમે દર્શન કરી શકો છો. ત્યાં ફોટો પણ છે જે પાડાપીરનો, જે રિયલ ફોટો છે. તો આપા ગીગાનું મંદિર આપણે જુનાગઢથી 37 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ બધા દર્શન કરવા જાજો. જ્યાં રામદેવ પીરના પણ બેસણા છે, રામદેવ પીરનું પણ મંદિર છે. તો જય આપા ગીગા. આપને વ્લોગ કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં આપા ગીગા લખી દેજો.